નમસ્તે મિત્રો, Gujarati Study & Education ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વિડીયોમાં જોવાના છીએ કે ધોરણ:-9, વિષય:-સંસ્કૃત અને મિત્રો સંસ્કૃત વિષયની અંદર પાઠ નંબર છે 18મા નંબરનો, જેનું નામ આપ્યું છે બિલસ્ય વાણી ન કદાપી મેં શ્રુતા. અને એ પાઠના જે સ્વાધ્યાયના પ્રશ્નો છે એ સ્વાધ્યાયના તમામે તમામ પ્રશ્નોનું આપણે આ વિડીયોમાં સંપૂર્ણ સોલ્યુશન જોવાના છે. તો વિડીયો પૂરેપૂરો જોજો. શરૂઆત કરીએ મિત્રો વિડીયોની. પ્રશ્ન નંબર 1 તમારી સમક્ષ આપ્યો છે કે વિકલ્પેભ્ય સમુચિતમ ઉત્તરમ ચિનુતઃ. એમાં પહેલો વિકલ્પ છે શું છે કે જુઓ કે કીદૃશ સિંહ વને ઇતઃ તતઃ પરિભ્રમણમ અકરોત. તો જોઈને જવાબ શું આવશે કે ક્ષુધાર્ત, એટલે કે બી ઓપ્શન જવાબ આવશે. જોઈએ પ્રશ્ન નંબર આગળ, શૃંગાલસ્ય નામ કિમ આસીત? તો જોઈએ જવાબ શું છે કે દધિપુચ્છ, એટલે કે ડી ઓપ્શન જવાબ આવશે. ત્રીજો, શૃંગાલસ્ય ગુહાયામ કઃ પ્રવિષ્ટ? તો જોઈએ જવાબ શું થશે કે સિંહ, એટલે કે બી ઓપ્શન જવાબ આવશે. પ્રશ્ન નંબર જોઈએ બીજો કે એક વાક્યના સંસ્કૃત ભાષાયા ઉત્તરમ લિખત. પહેલો પ્રશ્ન છે, એક વાક્યમાં સંસ્કૃત ભાષામાં ઉત્તર આપવાના છે. પહેલો શું છે કે સૂર્યાસ્ત સમયે સિંહ કિમ અપશ્યત? તો સૂર્યાસ્ત સમયે સિંહ એકામ મહતીમ ગુહાયામ અપશ્યત. બીજો પ્રશ્ન, શૃંગાલઃ કસ્ય પદપદ્ધતિમ અપશ્યત? તો શૃંગાલઃ સિંહસ્ય પદપદ્ધતિમ અપશ્યત. ત્રીજો, શૃંગાલસ્ય વચનમ શ્રુત્વા સિંહ કિમ અકરોત? તો શૃંગાલસ્ય વચનમ શ્રુત્વા સિંહઃ સહસા શૃંગાલમ અકરોત. પ્રશ્ન 4, બિલસ્ય વાણી ન કદાપી મે શ્રુતા ઇતિ વાક્યમ કઃ વદતિ? તો બિલસ્ય વાણી ન કદાપી મે શ્રુતા ઇતિ વાક્યમ શૃંગાલઃ વદતિ. ત્રીજો પ્રશ્ન, ઘટના ક્રમાનુસારમ વાક્યાની લિખત. સૌથી પહેલાં મિત્રો આપણે વાક્ય જોઈ લઈએ. 6 વાક્યો છે, કયા કયા જોઈએ આપણે કે શૃંગાલઃ અપી તતઃ દૂરમ પલાયમાનમ ઇમમ અપઠત. ક્ષુધાર્તઃ સિંહ કિંચિત અપી આહારમ ન અલભત. ઇત્યં વિચાર્ય સિંહ સહસા શૃંગાલસ્ય આહ્વાનમ અકરોત. ભો બિલઃ ભો બિલઃ કિમ ન સ્મરસી? અતઃ અત્રૈવ નિગૂઢો ભૂત્વા તિષ્ઠામિ. યદિ ત્વં મામ ન આયાસી તર્હિ અહમ દ્વિતીય બિલમ યાસ્યામિ. હવે જોઈએ વાક્યો ઘટના અનુસાર આપણે ગોઠવી દઈએ તો અહીંયા ગોઠવેલા છે. જોઈએ પહેલું જ વાક્ય શું આપ્યું છે કે ક્ષુધાર્થ સિંહ કિંચિદપી આહારમ ન અલ્પત.
અતઃ અત્રૈવ નિગૂઢો ભૂત્વા તિષ્ઠામિ. ભો બિલઃ ભો બિલઃ કિમ ન સ્મરસી? યદિ ત્વં મામ ન આહ્યસી તર્હિ અહં દ્વિતીય બિલં યાસ્યામિ. ઇત્થં વિચાર્યં સિંહ સહસા શૃંગાલસ્ય આહ્વાનમ અકરોત. શૃંગાલઃ અપि તતઃ દૂરં પલાયમાનમ ઇમમ અપઠત. આપણે વાક્ય ગોઠવ્યા છે. જોઈએ પ્રશ્ન આગળ. કૃદંત પ્રકારમ લિખત. તો જોઈએ કયા કયા છે. દૃષ્ટવા સંબંધક ભૂતકૃદંતમ, ભૂત્વા સંબંધક ભૂતકૃદંતમ, વિચિંત્ય સંબંધક ભૂતકૃદંતમ, કર્તુમ હેત્વ કૃદંતમ, પ્રવિશ્ય તો સંબંધક ભૂતકૃદંતમ. પ્રશ્ન જોઈએ પાંચમો, સ્મ પ્રયોગેણ ક્રિયાપદાની પરિવર્તયત. તો જો કયા કયા છે? અચિંતયત તો ચિંતયતિ સ્મ, અગચ્છત તો ગચ્છતિ સ્મ, અપઠત સ્મ પઠતિ સ્મ, અવસત તો વસતિ સ્મ. એટલે આપણે લખી શકીએ. સમાસ પ્રકારમાં લખવાના, સમાસના પ્રકાર લખવાના છે. તો જોઈએ, સૂર્યાસ્ત તો છઠ્ઠી તત્પુરુષ સમાસ, પદ પદ્ધતિ તો છઠ્ઠી તત્પુરુષ સમાસ, ભયભીતાઃ તો તૃતીયા તત્પુરુષ સમાસ, ગર્જન પ્રતિધ્વનિ તો છઠ્ઠી તત્પુરુષ સમાસ. પ્રશ્ન નંબર 7 જોઈએ. માતૃભાષાએ ઉત્તરાણી લિખત. માતૃભાષામાં પ્રશ્નો જવાબ આપવાના છે. એમાં પહેલો છે કે સાંજના સમયે ગુફાને જોઈને સિંહે શું વિચાર્યું? તો સાંજના સમયે સૂર્યાસ્તમતી વેળાએ ગુફાને જોઈને સિંહે વિચાર્યું, ખરેખર આ ગુફામાં રાત્રે કોઈક પ્રાણી આવશે. બીજો પ્રશ્ન, ગુફાના સ્વામી શિયાળે ગુફા આગળ પગલાંની નિશાની જોઈને શું વિચાર્યું? તો ગુફાના સ્વામી શિયાળે ગુફા આગળ પગલાંની નિશાની જોઈને વિચાર્યું કે અરે, હું તો નષ્ટ થયો, સાચે જ આ ગુફામાં સિંહ હશે એમ હું ધારું છું, તો હું શું કરું, આવું વિચાર્યું. ત્રીજો પ્રશ્ન, ગુફાથી દૂર રહીને શિયાળે ગુફાને કઈ રીતે યાદ કરાવી? તો ગુફાથી દૂર રહીને શિયાળે ગુફાને મોટા અવાજે કહ્યું કે હે ગુફા, શું તને યાદ નથી કે મેં તારી સાથે શરત કરી છે કે જ્યારે હું બહારથી પાછો આવું ત્યારે તારે મને આવકારવો? ચોથો પ્રશ્ન, આ વાર્તા પરથી શું બોધ મળે છે? તો મિત્રો, આ વાર્તા પરથી આપણને આપત્તિની જાણ થતાં તેમાંથી બચવાનો ઉપાય કેમ શોધવો તે શીખવું જોઈએ. શિયાળે જતા જતા શું કહ્યું? તો શિયાળે જતા જતા કહ્યું, જેમ ન આવનારું કરે છે તે શોભે છે અને જે ન આવનારું કરતો નથી તે શોખ કરે છે. અહીં વનમાં મને વૃદ્ધાવસ્થા આવી ગઈ છે, છતાં મેં ગુફાની વાણી ક્યારેય સાંભળી નથી, એવું કહ્યું. પ્રશ્ન 8, માતૃભાષાયામ અનુવાદમ લિખત. માતૃભાષા અનુવાદ કરવાનો છે. જો પહેલું, અતઃ તત્રૈવ, અતઃ અત્રૈવ નિગૂઢો ભૂત્વા તિષ્ઠામિ. તો આથી જ અહીં જ સંતાઈને હું ઊભો રહું છું. બીજો, નૂનમ અસ્મિન બિલે સિંહ ઇતિ તર્કયામિ. ખરેખર આ દરમાં ગુફામાં સિંહ છે એમ હું ધારું છું, એમ વિચારું છું. યદિ ત્વં મામ ન આહ્યસી તર્હિ અહમ દ્વિતીય બિલમ યાસ્યામિ. જો તું મને નહીં બોલાવે તો હું બીજા દરમાં એટલે બીજી ગુફામાં જતો રહીશ.
એવમ સહ બિલે પ્રવિશ્ય મે ભોજ્યમ ભવિષ્યતિ. આમ તે દરમાં, ગુફામાં પ્રવેશીને મારું ભોજન, મારો આહાર બનશે. અનેન અન્યે અપી પશવઃ ભયભીતા અભવન. આનાથી બીજા પશુઓ પણ ભયભીત થયા. બિલસ્ય વાણી ન કદાપી મેં શ્રુતા. દરની એટલે ગુફાની વાણી મેં ક્યારેય સાંભળી નથી. અવ્યયપદાનામ અર્થ લિખત. તો જોઈએ, અવ્યયના અર્થ લખવાના છે. તો યદા તો જ્યારે, તથા તો તેમ, તે પ્રમાણે, કુત્ર તો ક્યાં, ઇત તો અહીંથી અને સર્વદા તો હંમેશા. તો મિત્રો, આ રીતે આપણે જે આ પાઠ છે તો એ સ્વાધ્યાયના તમામે તમામ પાઠનું આપણે અહીંયા સંપૂર્ણપણે વિડીયો સોલ્યુશન જોયું છે. જો તમને વિડીયો ગમે હોય તો એને લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રોને વિડીયો શેર કરો અને છેલ્લે ચેનલમાં નવા હોય, જેને સબસ્ક્રાઈબ ન કરી હોય એને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલવાનું નથી. તો વિડીયો પૂરેપૂરો જોવા બદલ તમારા દરેકે દરેક મિત્રો હું દિલથી ખૂબ ખૂબ આભાર માનું છું.